ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાના અધ્યક્ષસ્થાને નેશનલ સ્ટાર્ટઅપ ડેનો રાજ્યવ્યાપી શુભારંભ કરાયો. નેશનલ સ્ટાર્ટઅપ ડે બે હજાર પચીસનો દિવસ નવીન વિચારો, આઈડિયા અને સંકલ્પો સાથે દેશને ગ્લોબલ ઇનોવેશન હબ બનાવવા માટે પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. રાજ્યમાં શરૂ કરવામાં આવેલ એસએસઆઈપી એક પોઈન્ટ શૂન્યમાં માત્ર સાયન્સ અને ટેકનોલોજીના વિદ્યાર્થીઓ જ ભાગ લઈ શકતા હતા, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીને વેગ આપતી એસએસઆઈપી બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ તથા સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ એમ દરેક ક્ષેત્રના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે તેમ શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું. વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગાંધીનગર ખાતે Student Startup and Innovation Policy S S I P બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત નેશનલ સ્ટાર્ટઅપ ડેની રાજ્યવ્યાપી ઉજવણી શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા દ્વારા કરવામાં આવી હતી. આયોજિત આ કાર્યક્રમમાં કમિશનર ઓફ સ્કૂલના સંયુક્ત નિયામક મેહુલ વ્યાસે શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે શિક્ષણ વિભાગના નિયામક P R Rana, commissioner of સ્કૂલના સંયુક્ત નિયામક વાય એસ ચૌધરી, સમગ્ર શિક્ષાના સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર લલિત નારાયણસિંહ સાંધુ, શિક્ષણ વિભાગના અધિકારી અને કર્મચારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત વર્ચ્યુઅલી વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે Student Startup and Innovation Policy S S I P two O અંતર્ગત નેશનલ સ્ટાર્ટઅપ ડે છે. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીની શરૂઆત તો આમ તો બે હજાર સત્તરમાં કરી હતી અને અને એમાં ગુજરાતમાં આપણા સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ પોલિસી હતી, પણ બે હજાર બાવીસમાં જ્યારે એનો વ્યાપ વધારીને આપણે ઓલ વિદ્યાર્થી માટે એનો ઓપન કરી અને એનો સુધારો કરીને આપણા ધોરણ છથી બાર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ તમામ વિદ્યાર્થીઓ માટે આ પોલિસી ઓપન કરીને આજે એનો વ્યાપ વધારી રહ્યા છે. સોળમી જાન્યુઆરી બે હજાર બાવીસના દિવસે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ડેની ઉજવણીની શરૂઆત કરીને ભાગરૂપે આજે આપણા શિક્ષણ વિભાગ દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે જે જે બજેટમાં જોગવાઈ કરી હતી ચાલીસ કરોડ જેટલી આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી માટે, એમાં આપણા વિદ્યાર્થીઓ જે નવું ઇનોવેશન કરે છે, નવું સંશોધન કરે છે, નવા આઈડિયા પ્રસ્તુત કરે છે, એવા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગે આપણા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને સ્ટેટ લેવલે આપણી કમિટી બનાવી બનાવી પીએમયુ કરીને, પીએમયુની રચના કરીને, એ કાઉન્સિલની રચના કરી અને એની શરૂઆત કરી છે. અને આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આપણા વિદ્યાર્થીઓ આજે જોડાયા અને સવિશેષ આપણા એકસો દસ વિદ્યાર્થીઓનું જેમને જે નવું ઇનોવેશન કર્યું છે, નવો આઈડિયા પ્રસ્તુત કર્યો છે, એમનું રજિસ્ટ્રેશન કરીને એકસો દસ જેટલા વિદ્યાર્થીઓને આજે આ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ડેના દિવસે એમને એક આર્થિક સહાય નહીં પણ એક પ્રોત્સાહન આપવા માટે, એમની ઉડાનની વેગ મળે એના માટે વીસ હજાર જેટલી રકમ આપણા શિક્ષણ વિભાગ દ્વારા એમના ખાતામાં ડીબીટી કરવામાં આવી છે અને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન હજી બાકી છે. અને આના માધ્યમથી આપણા વિદ્યાર્થીઓમાં જે નવું કંઈક કરવાની જે ક્ષમતા છે, જે કલા છે એ બહાર આવશે. અને એમાં મારા શિક્ષક મિત્રો જે એમને માર્ગદર્શક બન્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું, એમને પણ બિરદાવું છું, એમનો પણ આદર વ્યક્ત કરું છું. અને આપણા વિદ્યાર્થીઓ જે આ જે સ્ટાર્ટઅપમાં આગળ વધવાના છે, મોદી સાહેબનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને, દીક્ષિત બને, એ વિકસિત ભારતમાં આ જે આજનો જે યુવા છે જે આ સ્ટાર્ટઅપના માધ્યમથી ધીરે ધીરે કરતાં એ આઇકોન બને અને આવનારા વિકસિત ભારતમાં એ સહયોગી બને. આજના યુવાનો જે નોકરી વાંચું નહીં પણ નોકરી દાતા બને, ઉદ્યોગ સાહસિક બને, એ આ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનો એક સંદેશ છે. એ તમામ વિદ્યાર્થીઓ અપનાવીને આગળ વધે એવી મારી શુભકામનાઓ. અને રાજ્ય સરકાર અને આપણા કેન્દ્ર સરકાર, સન્માનિત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ એ યુવાનોને પોતાના પોતાના પરમ મિત્ર માને છે અને યુવાનો આ દેશની જે દેશના ઉત્થાન માટે, દેશની પ્રગતિ માટે, વિકસિત ભારત માટે દેશના યુવાનો એ કંઈક કરશે એવી એમની જે સંકલ્પના છે એ યુવાનો સિદ્ધ કરશે, સાર્થક સાર્થક કરશે. હું પણ ગુજરાતના તમામ યુવાનો આ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીમાં જે જોડાયા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું અને ટેકનોલોજીના માધ્યમથી જિલ્લાઓના જે વિદ્યાર્થીઓ જોડાયા છે, શિક્ષક મિત્રો જોડાયા છે, એમને પણ શુભેચ્છા પાઠવું છું.